નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, સીધે સીધા વાત ઉપર આવીએ. આજના એક અખબારનું હેડિંગ છે, ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર જાપાન પાછળ. હેડિંગ સાચું હશે આંકડાઓની દ્રષ્ટિએ, પરંતુ અધૂરું છે. આ હેડિંગ છે અધૂરું છે. એની સાથે સાથે બીજું માસ્ટર હેડ એવું હોવું જોઈએ કે ભારત સ્વધર્મીઓ પર આતંક આચરનારો સૌથી મોટો દેશ, આવું હેડિંગ હોવું જોઈએ. આ દેશ આ દુનિયાનો સૌથી મોટો આર્થિક ક્ષમતાવાળો દેશ બની જાય, પણ એથી આ દેશના 25 કરોડથી વધારે દલિતો ઉપર જે આતંકવાદ ચાલી રહ્યો છે એ મટી જશે? ના. બૌદ્ધિક આતંકવાદીઓ આ આતંકની ધાર દિવસે દિવસે કાતિલ બનાવી રહ્યા છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામે 16 મે જે બનાવ બન્યો, માત્ર બેટા શબ્દ, શું એક ભરવાડના દીકરાના, આ લોકોની જે સામાજિક સ્થિતિ છે ને, એમનું જે આર્થિક અને સામાજિક જીવન છે, એને તમે બારીકાઈથી તમે જુઓ, તમે એ ઘરનું પાણી ગ્રહણ કરો ના, અને છતાંય એના દીકરાને બેટા કીધો. અને એ પછી એણે જે ફરસીથી ઘા કરવાનું શરૂ કર્યું, પણ એની સાથે બીજા જે 9 દોડી આવ્યા, એટલે આ લોકો જે આવ્યા ને એમણે એકની હત્યા કરી, બરાબર, બીજા ત્રણનો અર્ધ હત્યા કરી અને સાથે સાથે સમગ્ર ભારતના દલિતોના માનવીય ગૌરવની હત્યા આ લોકોએ કરી છે. દોડાઈ દોડાઈને માર્યા. દુકાનદાર સાથે બીજા જે 9 જણા દોડી આવ્યા ને, એમણે શું જોયું, શું જાણ્યું, શું સમજ્યું? એમણે એટલું સમજ્યા ને, દલિત છે ને, એ લોકોએ કેટલું સમજ્યા, દલિત છે ને, તો કાશ્મીરના આતંકવાદીઓ શું કરે? Shoot at sight. કાશ્મીરના આતંકવાદીઓ શૂટ એટ સાઇટ. જુઓ, ભારતીય છે માટે મારો. આ ભારતના જે આતંકવાદીઓ છે, ભારતના જે ધાર્મિક આતંકવાદીઓ છે, એ દલિતનો જુઓ ને એટલે બસ એના એક પ્રકારનું ખુન્નસ પેદા થાય છે.
મારો કાપો, દલિતોનો મારો, દલિતોનો કાપો. અને આ પ્રક્રિયા માત્ર અમરેલી જિલ્લાના લાઠી ગામમાં નથી, આ પ્રક્રિયા સમગ્ર ભારતની અંદર અનેક ઘટનાઓ આવી બનેલી છે. અને આ ઘટનાઓની પાછળ જે વર્ણ વ્યવસ્થા, જાતિભેદ છે અને જાતિભેદનું જે ઝેર છે ને, એ એમાં કામ કરે છે. બેટા શબ્દ છે ને, જે બોલ્યો ને, એના નાભીમાંથી અનાયાસ બહાર આવેલો શબ્દ છે. એની નાભીમાંથી એ શબ્દ પવિત્ર શબ્દ હતો, લાગણીસભર શબ્દ હતો, પવિત્ર શબ્દ હતો, લાગણીસભર શબ્દ હતો. અને એને એના મનમાં, એના આત્મામાં આત્મીયતા હતી કે પેલો દીકરો, અને એનું ફળ કેવું મળ્યું અને એ ફળ પાછળ કેટલો મોટો ભયંકર આતંક કરવામાં આવ્યો. 15 15 લોકો ભેગા થઈ અને નિશસ્ત્ર ચાર લોકોની ઉપર જે આતંક કરે એ વખતે એમની મનોસ્થિતિની કેવું નિર્માણ થયું છે. અને આ જે આતંકવાદીઓ જ્યારે આ રીતે મારી રહ્યા છે ત્યારે શું સમજીને મારતા હશે? એમણે એવો વિચાર કર્યો કે આનો શું ગુનો છે, આ લોકો શા માટે આ શબ્દ બોલ્યા અને બોલી ગયા? તો કદાચ મને એક આદિ ધોલધાપટ કર્યું હોત તો એમનું ખુન્નસ ના, પણ આ જાતિવાદનું ઝેર છે. આ શું છે? આ જાતિવાદનું ઝેર છે. અને આ જાતિવાદના ઝેરનો સમરસતા નામના બીજા ઘાતક ઝેર દ્વારા એનું સંચન થાય છે. આ જાતિવાદના ઝેરનો સમરસતા નામના બીજા ઘાતક ઝેર દ્વારા એનું કાયમ માટે સંવર્ધન થઈ રહ્યું છે, એનું કાયમ માટે સંવર્ધન થઈ રહ્યું છે અને માટે આવી સ્થિતિ નિર્માણ થાય છે. બેટા શબ્દ કેવો, એની અંદર કોઈ પણ વ્યક્તિનું માનવીય ગૌરવ નથી ઘટાતું, કોઈનું પણ કદ નથી ઘટતું. અને આવા સેંકડો બનાવો બન્યા છે. એના તમને થોડાક ઉદાહરણ આપવા છે, કારણ કે આ લોકો કાલે આ જે બૌદ્ધિક આતંકવાદીઓ છે એ પછી એવી દલીલ કરશે કે ભાઈ ભૂલ થઈ ગઈ, આવેશમાં આવી ગયું થયું. ના, આવેશમાં આવી નથી થયું, ઈરાદાપૂર્વક અને ચોક્કસ લક્ષ્ય સાથે કરવામાં આવ્યું છે. દલિતો છે એમને દબાઈ દો, કચડી નાખો, આ એમનો સમગ્ર ભારતનો એક ટાર્ગેટ છે, એમનો ગોલ છે. દલિતો છે, દબાઈ નાખો, કચડી નાખો. અને આવું પરાપૂર્વથી કાયમથી બની આવ્યું છે. સૌરાષ્ટ્રના એક ગામની અંદર એક જમીનદારના ત્યાં એક દલિત કામ કરતો હતો. એટલે બીજા દરબારે પૂછ્યું કે તું ક્યાં જાય છે? એટલે પેલા એવો જવાબ આવ્યો કે મારા વાડામાં જતું. એટલે એણે મારા વાડો, જે દરબારનો વાડો હતો એને પોતાનો વાડો કહ્યો. તો પેલાને ધમકી મળી, તો એ તો એને પેલા શબ્દો વાપર્યા હતા, તું દલિત થઈને અમારા વાડાને મારો વાડો કે છે, એને ધમકી મળી. હજુ એની માનસિકતા ક્યાં કામ કરે છે? આવો એમ જે અકબરના એક પુસ્તક રાઇટ્સ ટુ રાઇટ્સમાં એક કિસ્સો નોંધેલો છે કે હરિયાણાની અંદર એક બળાત્કારનો કિસ્સો હતો. એની અંદર એક કોઈ સારો જવાબ આપી શકે એવા જવાબને પોલીસ શોધી રહી હતી. એટલે પોલીસવાળાએ પેલા એક દલિત છોકરાને પૂછ્યું કે ફલાણો ચમાર ક્યાં છે? એટલે પેલા છોકરાએ એમ કીધું કે એ જાટવને મેં જોયો નથી. સમજો, પોલીસવાળાએ પેલા છોકરાને એવું પૂછ્યું કે પેલો ફલાણો ચમાર ક્યાં છે? એ છોકરાએ જવાબ આપ્યો કે એ જાટવને મેં જોયો નથી. એટલે છટાક લઈને એના ગાલ ઉપર તમાચ પડે, સાલા જાટવને ચમાર. એટલે તે ચમાર શબ્દ કેમ નથી વાપરતો? જાટવ એ થોડોક માનવાચક શબ્દ છે. આવો એક બીજો કિસ્સો ઉત્તર પ્રદેશના અલીગઢની અંદર એક વાલ્મીકી યુવાનો દિલ્હીમાં નોકરી કરવા ગયો અને એણે એની પોતાની માને કાગળ લખ્યો. એની માં વિધવા હતી અને નિરક્ષર હોય એ તો અહીં કહેવું ના પડે. એણે પણ લિખિતનમાં એવું લખ્યું હતું, રાજેન્દ્રસિંહ ચૌહાણ. હવે કાયમાં વિધવા હતી એટલે કાગળ લે અને વળી પાછા ગામમાં ઠાકોરના ત્યાં દીકરીના ત્યાં વંચાવા જાય. એની દીકરીએ કાગળ વાંચ્યો અને નીચે લખેલું હતું રાજેન્દ્રસિંહ ઠાકોર. આ યુવાન જ્યારે ગામમાં પાછો આવ્યો ત્યારે એની હત્યા કરવામાં આવી. શા માટે? તે અમારી ચૌહાણ અટકનો કેમ ઉપયોગ કર્યો? તમે જુઓ, બેટા શબ્દ ના વાપરી શકાય, એમની ચૌહાણ શબ્દ આનો ઉપયોગ ના થાય. એના વાડાને તમે તમારો પોતાનો વાડો ના કહી શકો. આ કાશ્મીરથી કન્યાકુમારી અને આ ઓખાથી આસામ સુધી આ લોકોએ ગોઠવેલી એક બહુ સરસ વ્યવસ્થા છે. મલબારમાં ઉત્પલન ખાતે એઝવા નામની અછૂત જાતિ છે અને અછૂત જાતિનો એક છોકરો દુકાનદાર ત્યાં મીઠું લેવા ગયો એટલે એણે મલયમ ભાષામાં ઉપ્પુ ઉપ્પુ કહીને માંગણી કરી. એટલે આ જો આતંકવાદીઓ, બૌદ્ધિક આતંકવાદીઓની વાત કરો તમે, કાશ્મીરના આતંકવાદીઓના આતંકવાદીઓ કહો છો, એ લોકો આતંકવાદીઓ છે? ના. ત્યાંની પરંપરા મુજબ એવું હતું કે ભાઈ એને અછૂત લોકો, કથિત અછૂત લોકો છે ને ઉપ્પુ શબ્દનું ઉચ્ચારણ ના કરી શકે. એણે પુલું પુલું ચાટણી શબ્દ વાપરવો જોઈતો હતો. એણે પુલું ચાટણી શબ્દ વાપરવો જોઈતો. આ શબ્દ વાપરવાના કારણે એને એટલો મારવામાં આવ્યો કે એનું મરણ થયું. આ જે મેં ઉદાહરણ આપ્યા રેકોર્ડેડ છે. મેં જે ઉદાહરણ આપ્યા છે એમાં એક પણ કથા કથિત નથી. એટલે આ બધી જ બાબતો છે ને સમગ્ર ભારતની અંદર તમામ પ્રદેશોની અંદર સમાન રીતે આ ઝેર છે. અને આ ઝેરનો કઈ રીતે ઉપયોગ થાય છે? પોઝિટિવ રીતે એનો ઉપયોગ થાય છે, પોઝિટિવ અને નેગેટિવ રીતે ઉપયોગ થાય છે. પોઝિટિવ રીતે નોન દલિત, બિન દલિતોનો મેસેજ મોકલવામાં આવે છે. બિન દલિતોનો મેસેજ મોકલવામાં આવે છે, અમે કેવી દલિતોની ઉપેક્ષાઓ કરી રહ્યા છીએ અને ખાસ કરીને અન્ય પછાત વર્ગની નિર્દોષ અને અબુધ પ્રજાને એવો મેસેજ મોકલવામાં આવે, અમે દલિતોની કેવી ઉપેક્ષા કરો, તમે ખૂન કરો છો અને અમે એમની ખબર લીધો. આ એક મેસેજ મોકલવામાં આવે છે અને આવા એક કરતાં વધારે મતો બન્યા છે અને એમની ઉપેક્ષા કરીને આ ઉપેક્ષાનો મતમાં કન્વર્ટ કરવામાં આવે છે. દલિતોની ઉપેક્ષા કરી અને એને મતમાં કન્વર્ટ કરવા કોઈ પણ પ્રચાર કર્યા સિવાય, કોઈ પણ પ્રચાર કર્યા સિવાય. ગ્રીષ્મા વેકરિયા નામની એક છોકરીને એના પ્રેમીએ ગળું કાપી નાખેની ઘટના તમને યાદ હશે. સરનેમ કદાચ હું ના ભૂલતો હોઉં, પણ ગ્રીષ્મા નામની છોકરી હતી અને છોકરાનું નામ પણ કંઈક બહુ યાદ નથી, પણ એણે એ છોકરીનું તો આપણા જે ભેદભાવ ભરમવાળા જે ગૃહમંત્રી છે અને ગોપાલ ઇટાલિયાએ જેના 8 પાસ બુદ્ધિ વગરના ગૃહમંત્રી ગયા હતા, એવા ગૃહમંત્રી હર્ષ સંઘવી ગોપાલ ઇટાલિયાની ભાષાની અંદર જેના બુદ્ધિ વગરના ગૃહમંત્રી કહ્યા હતા, એવા 8 પાસ ગૃહમંત્રી ગ્રીષ્માના ઘેર એના મા બાપને મળવા ગયા. કિશન ભરવાડની કેટલાક શેતાનોએ હત્યા કરી, બહુ નૃશંસ હત્યા હતી, બહુ ખોટું હતું, અતિશય ઘાતકી હતું. પરંતુ કિશન ભરવાડનું ધંધુકા બાજુનું જે એનું પૃથક ગામ છે ત્યાં આગળ જવાની હર્ષ સંઘવીનો સમય મળ્યો. તમે જેને મૃદુને મક્કમ કહો છો એવી આ ભેદભરમ સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દીકરાની ખબર લેવા અને ખબર લેતા લેતા એનો ફોટો પડાવવાની તક ભારતના પ્રધાનમંત્રીને મળે છે, સમય મળે છે. પરંતુ લીંબડીની અંદર જ્યારે સભા ચાલતી હોય અને થાનગઢમાં દલિતો માટે એની હત્યાઓ થઈ હોય તો ત્યાં આગળ ખબર પૂછવાનો એમનો સમય નથી મળતો. મારા દલિતોને મારશો નહીં, મને ગોળી મારો, આવું કહેનાર લોકોએ ક્યારે ક્યારે એક પણ બનાવની અંદર દલિતોની ખબર નથી લીધી, એને પૂછવામાં નથી આવ્યું. અને આ એક જ વસ્તુ એવી નથી, કોંગ્રેસ ભાજપના અને આપના નેતાઓ, કોંગ્રેસ ભાજપ અને આપના નેતાઓ પહેલાં હિન્દુ છે. બહુ કડવું ઝેર છે. કોંગ્રેસના નેતાઓ હોય, ભાજપના હોય, આપના હોય, એ પહેલાં હિન્દુ છે, પછી કોંગ્રેસી છે, પછી ભાજપી છે અને પછી આપના નેતાઓ છે. અને એમને હિન્દુઓના મતની જરૂર છે. કોની જરૂર છે? એમને હિન્દુઓના મતની જરૂર છે. તમારી માનવીય ગૌરવના હત્યાઓ થાય એની જરૂર નથી, એને સંવરવાની જરૂર નથી. અને આ પણ એક નેગેટિવ માર્કેટિંગ છે, આ પણ એક નેગેટિવ માર્કેટિંગ છે. બિન દલિતના મતોનું આ ધ્રુવીકરણ છે. કિશન ભરવાડની હત્યાના કેસની અંદર મહેદી નવાઝ નામના એક મૌલવીએ ગરબા માટે જે શબ્દ વાપર્યો, બાવળા, અમદાવાદ જિલ્લાના બાવળાની બાજુના એક ગામની અંદર ભેલાણ બાબતે આવેદનપત્રો આપનાર, આ ત્રણેય બાબતોને એ સેંકડો બાબતોમાં આવેદનપત્રો આપનારી મનુવાદી સંસ્થાના લોકો ક્યાં છે? આ લોકો રેલીઓ કાઢે છે, આવેદનપત્રો આપે છે અને ભાજપમાં રહેલા એસસી શેડ્યુલ કાસ્ટના એમએલઓ ક્યાં છે? ભાજપમાં રહેલા શું આ લોકો તળિયા ચાટવામાં મગ્ન છે કે શું કરી રહ્યા છે? હે, અને કોંગ્રેસમાંથી જે લોકો વંડી ઠેકીને જતા રહ્યા, કોંગ્રેસમાંથી વંડી ઠેકીને જતા રહ્યા, શા માટે ગયા? જિગ્નેશ મેવાણીનું કદ વધી જાય છે. પણ જિગ્નેશ મેવાણીનું તો કદ છે, પણ જે કોંગ્રેસમાંથી વંડી ઠેકીને જે ભાજપમાં ગયા ને, એ એમના પિતૃ ગામમાં તમે જાઓ ને, તમે છે ને ગ્રામ પંચાયતના સભ્ય બનવાની તમારી લાયકાત નથી. શરમ કરો. તમે માત્ર ને માત્ર જિગ્નેશ મેવાણીના ઈર્ષ્યાના કારણે કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા. તમે કયા પક્ષમાં જાઓ, ક્યાં રહો, એની સાથે મને મતલબ નથી, પરંતુ તમારી જે માનસિકતા કામ કરે છે અને ભાજપમાં ગયા પછી તમારી સ્થિતિ શું છે? ત્યાં ચપરાસીનું કામ સોંપવામાં આવ્યું છે કે બૂટ પોલિશનું? આ પણ અમારે જાણવું જરૂરી છે, મતદાર તરીકે જાણવું જરૂરી છે અને મતદાર કરતાં વિશેષ એટલા માટે જાણવું જરૂરી છે કે ભારતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિનો જે નાગરિકનો ધારાસભ્ય, સંસદ સભ્ય બનવાની તક મળી છે એ રાજકીય અનામતોના કારણે મળી છે, તમારા સ્વના અસ્તિત્વ અને તમારા સ્વના કદના કારણે નથી મળી. તમારા પોતાના સ્વના કદના કારણે, તમારા અસ્તિત્વના કારણે. એવા કેટલાક ઉદાહરણો હોઈ શકે. ભીમાભાઈ રાઠોડનું ઉદાહરણ હોઈ શકે, જિગ્નેશ મેવાણીનું હોઈ શકે, નૌશાદ સોલંકીનું, આવા કેટલાક ઉદાહરણો હોઈ શકે. કયા પક્ષના છે એની સાથે મને લેવા દેવા નથી. બેન માયાવતીનું હોઈ શકે અને રાજકારણના મસીહા માન્યવર કાંશીરામ સાહેબની તો એમાં કંઈ વાત કરવાની ના આવે, એ તો આ રાજકારણનું મહાગુરુ હતા. એ પ્રશ્ન અત્યારે અગત્યનો નથી. અત્યારે તો આપણે વાત કરી રહીએ છીએ કે માત્ર બેટા શબ્દ અનાયાસે નિર્દોષ ભાવે નીકળ્યો છે. બેટા શબ્દ અનાયાસે નીકળ્યો, નિર્દોષ ભાવે નીકળ્યો, આત્મીયતા સાથે નીકળ્યો છે અને એનો બદલો કેટલી બધી આંતક સાથે આપવામાં આવ્યો છે. અને છતાંય આ સરકાર બેરી મૂંગી છે, ચશ્મા વગરની છે.
એની અંદર આપણે સુધારો કરીને આપણે એવું કહી શકીએ ને 100% ભેદભાવવાળી સરકાર છે. એમને ગ્રીષ્માના ઘેર જવાનો સમય મળે છે, કિશન ભરવાડના ઘેર જવાનો સમય મળે છે, મુખ્યમંત્રીના દીકરાના ખબર લેવાનો સમય મળે છે, અને તમારા નિર્દોષ યુવાનોની રોજે રોજ એક હત્યા થાય છે, નિર્દોષની રોજે રોજ એક હત્યા થાય છે, રોજે રોજ એક બળાત્કાર થાય છે, અને એના માટે સહાનુભૂતિના બે શબ્દો આપણી પાસે એમની પાસે નથી હોતા, એમની પાસે એવો સમય નથી હોતો. એટલો પણ થઈ શકે કે ભાઈ જે પીડિતો છે, વિક્ટીમ છે ને, એના પરિવાર સાથે ટેલિફોનિક વાત તો થઈ શકે ને, એના ટેલિફોનિક તો આશ્વાસન આપી શકાય. આવું પણ ભારતના ઇતિહાસમાં નોંધાયું હોય ધ્યાનમાં નથી, પરંતુ આ તો ચોક્કસ રીતે નોંધાય છે. હવે રાજકીય આગેવાનોની સમજાવટથી સમાધાન થયું છે. મૃતદેહનો વતન લઈ ગયા છે. અત્યારે જ્યારે આપણા વિડીયો શૂટ કરી રહ્યા છે એ જ ક્ષણે કદાચ ત્યાં આગળ વિધિ થઈ રહી છે. પરંતુ જેણે વચન આપ્યું છે, ભૂતકાળની અંદર થાનગઢના બનાવમાં જે લોકો માણસનો જેનો આકાર હતો ને એવા લોકો એવું બોલ્યા હતા કે ચરમબંધીને છોડવામાં નહીં આવે. ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષે થાનગઢમાં મારી હાજરીની અંદર અમે ભૂમિ પર બેઠા હતા ત્યારે આ શબ્દોનો એમણે દુરુપયોગ કર્યો હતો, ચરમબંધીને નહીં છોડવામાં આવે. એ વખતના સમાજ કલ્યાણ મંત્રી થાનગઢની અંદર જે ચાલી રહ્યા હતા એ કેટલાય આતંકવાદીઓને ઝેર કરીને આવ્યા હોય એ અદાથી ચાલી રહ્યા હતા, એ મેં નજરે જોયું છે. અને છતાંય તમને ખબર છે કે થાનગઢની અંદર સરકારે આતંક કર્યો અને આખો કેસ રફે દફે કરી નાખવાનો, શું પરિણામ આવ્યું? તો આ આતંક સરકારની અથવા તો સંગઠનોની નીતિ એવી હોય કે ભાઈ આને આપણો ક્યારે કઈ રીતે નાબૂદ કરી શકાય તો ચોક્કસ. પરંતુ કેટલીક સંસ્થાઓ રીતસરના કેડરબેઝ ઊભા કરી રહી છે. અનુસૂચિત જાતિઓ પ્રત્યે ધૃણા અને નફરત ફેલાવવાના કેડર બેઝ ઊભા થઈ રહ્યા હોય, આ દેશના ટેક્સના નાણાંમાંથી જ આ બધું પરોક્ષ રીતે થઈ રહ્યું હોય, તો અનુસૂચિત જાતિના નાગરિક પર થઈ રહેલા અનાચાર અત્યાચારો અટકશે નહીં, વધશે, વધી રહ્યા છે. દિને દિન એની કાતિલતા વધી રહી છે. અને ઈંટનો જવાબ પથ્થરથી તમે નહીં આપો ત્યાં સુધી આપણે લાખો માગણીઓ કરીએ, નોકરીની માગણી કરીએ, નોકરી આપી દેશે, 5 વીઘા જમીન આપશે, બીજું આપશે, પરંતુ નિલેશ રાઠોડ આપશે? આ શક્ય નથી.
એ લોકો તમને બધું આપશે પણ નિલેશ રાઠોડ નહીં આપી શકે. આજે પણ ભાવનગરના દવાખાનામાં જે 3 લોકો સારવાર લઈ રહ્યા છે, એમની જે મનોવેદના છે, એમની જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ અને એ જે ભયમુક્ત વાતાવરણ છે એમાંથી મુક્તિ આપશે. ખરેખર તો આ આક્રમકો છે એ જ્યારે ફરિયાદી બનશે, આક્રમકો ફરિયાદી બનશે અને તમે આરોપી બનશો ત્યારે આમાંથી મુક્તિ મળશે. એટલે મિત્રો, ઘણું બધું કહેવાનું છે, પરંતુ તમને એટલું કહેવાનું છે કે આ એક લાગણી બોલે છે. તમારી પર ફરજ છે, તમે જ્યાં છો ત્યાંથી આ ઘટનાઓનો વિરોધ કરો. આપણા રાજકીય નેતાઓમાંથી કેટલાક અપવાદો સિવાય જે લોકો તળિયા ચાટવા બેસી રહ્યા છે એઓને પહેલાં બહિષ્કૃત કરવા જરૂરી છે. એમને તમારા આંગણામાં એમના પગ ના પડવા જોઈએ, કારણ કે આ દેશના અનુસૂચિત જાતિના અને જનજાતિના પ્રતિનિધિઓએ સામૂહિક રીતે જો આવા પ્રશ્નોનો કાયમ રજૂઆત કરી હોત તો આ અનાચાર અત્યાચારની અંદર ખૂબ મોટા પાયા ઉપર ઘટાડો થયો હોત. એ સરકાર ઉપર દબાણ લઈ શકે અને સરકાર એની પોલીસ દ્વારા આ કામ કરી શકે. એમને છત્તીસગઢના આતંકવાદને નેસ્તનાબૂદ કરવો છે, તો આ આતંકવાદને ક્યારે નેસ્તનાબૂદ કરવાનો છે? આની પણ કોઈ ટાઈમ લિમિટ તો હોય કે ના હોય, આવી ટાઈમ લિમિટ તમારે નક્કી કરવા, આપણે નક્કી કરવાની છે. અત્યારે તો તમને એટલું કહું છું કે સભાનતા માટે અને તમારી જાણકારી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા તમામ ગ્રુપોમાં વધુમાં વધુ મોકલો અને આ આતંકવાદી કૃત્યોની તમે વિસ્તૃત માહિતી મેળવો. ફરી આપણે મળીશું. આવજો.